નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ ગાંધીનગર તરફ. તો ગાંધીનગરમાં રાજ્ય સરકારે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ દરમિયાન ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા બસો એક નવી બસો લોકાર્પણ કરીને મુસાફરોને વધુ આરામદાયક અને સમયસર સેવા બસ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એલઆઈસી ગ્રાઉન્ડથી નવી બસો એક એસટી બસોને લીલી ઝંડી આપી ગાંધીનગરથી પ્રસ્થાન કરાવ્યું. નવી બસોમાં એકસો છત્રીસ સુપર એક્સપ્રેસ, સાઠ સેમી લક્ઝરી અને પાંચ મિની બસોનો સમાવેશ થાય છે. દિવાળીના તહેવારોને ધ્યાને રાખીને રાજ્યભરમાં એક્સ્ટ્રા ચાર હજાર બસો બસોના સંચાલનનો પ્રારંભ પણ કરવામાં આવ્યો છે. આ પહેલા વિવિધ તહેવારો દરમિયાન એસટી નિગમે હજારો ટ્રીપ્સ ચલાવી નાગરિકોને આરામદાયક પરિવહન સેવા પૂરી પાડી હતી. દૈનિક આઠ હજારથી વધુ બસો દ્વારા તેત્રીસ લાખ કિલોમીટરના મુસાફરી વોલ્યુમ સાથે રાજ્યના સત્યાવીસ લાખથી વધુ મુસાફરોને તેમના ગંતવ્ય સ્થાને પહોંચાડવામાં આવે છે. ગાંધીનગરમાં યોજાયેલા લોકાર્પણ સમારોહમાં મુખ્યમંત્રી સાથે અલ્પેશ ઠાકોર, ગાંધીનગરના મેયર મીરાબેન, અન્ય ધારાસભ્યો ઉપરાંત વાહન વ્યવહાર વિભાગ અને એસટી નિગમના અધિકારી અને કર્મચારીઓ ત્યાં હાજર રહ્યા હતા. તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ અમરેલીની. તો અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામમાં આજે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ધારાસભ્ય અને રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આ કાર્યક્રમ યોજાયો હતો. કુંકાવાવ તાલુકાના મેઘા પીપળિયા ગામે વિવિધ વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા સહિત જે ભાજપના આગેવાનો છે અને સ્થાનિક લોકો ત્યાં હાજર રહ્યા હતા. આ વિકાસ કાર્યોમાં ખજૂરીથી મેઘા પીપળિયા સુધીના સીસી બ્લોક રોડ, પ્લોટ વિસ્તારમાં બ્લોક રોડ અને ગટર લાઇનના કામોનો સમાવેશ થાય છે. આ બધા જે કામો છે તે ગ્રામ્ય વિસ્તારોના સુવિધા વિકાસ તરફનું એક મહત્વપૂર્ણ પગલું ગણાઈ રહ્યું છે. મેઘા પીપળિયા ગામના આ ખાતમુહૂર્ત કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. મેઘા પીપળિયાના આ વિકાસ કાર્યો પૂર્ણ થતા ગામના લોકો માટે હવે આવનારા દિવસોમાં સુવિધાઓમાં મોટો ફેરફાર જોવા મળશે.
હા, બોલો કૌશિકભાઈ.
આજરોજ મેઘા પીપળિયા ગામે વિવિધ વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે તાલુકા ભાજપની સમગ્ર ટીમ, ગામના સરપંચ, જેડી, સમગ્ર ગામના લોકો અને ભાઈઓ બહેનો હાજર હતા.
ખાસ કરીને ગામના સરપંચને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. જે રીતે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વિકાસના કામો ફાળવી રહી છે એ પ્રકારે આ ગામની અંદર વિકાસના કાર્યો ખૂબ સુંદર રીતે થઈ રહ્યા છે અને ખાસ કરીને સરપંચની જાગૃતતાના કારણે આ ગામમાં વિકાસના કાર્યો ખૂબ સારી રીતે થઈને આગળ વધી રહ્યા છે. એ બદલ સમગ્ર ગ્રામ પંચાયત ટીમને અને ગામ લોકોને હું મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
વાહ, આ બોલો બેન.
આજ રોજ મેઘા પીપળિયા ગામે આપણે અલગ અલગ યોજનામાંથી અલગ અલગ સરકાર, ગુજરાત સરકાર અને ભાજપ સરકારને આપણી આ યોજનાઓના કામ, ખાતમુહૂર્ત અને લોકાર્પણના કામ, અલગ અલગ રોડના કામ, આરસીસીના કામ તેમજ વિકાસના અનેક અનેક કામોના આજે ખાતમુહૂર્ત છે. તેમાં આપણા ગુજરાત રાજ્ય અને અમરેલી જિલ્લાના મુખ્ય ગુજરાતના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયાના હસ્તે આપણે અલગ અલગ કામના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેમાં આપણે ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, બહેનો ઉપસ્થિત છે, માતાઓ ઉપસ્થિત છે અને મેઘા પીપળિયા ગામમાં સરકારશ્રીની અનેક અનેક યોજનાઓના ખૂબ ખૂબ કામ મળે અને ખૂબ ગામનો વિકાસ થાય અને ગામ બધી રીતે આર્થિક અને સદ્ધર થાય અને ગામનો ખૂબ વિકાસ થાય એવી મા ભારતના ચરણોમાં, મા ભારતીના ચરણોમાં વંદન અને પ્રાર્થના છે. ભારત માતા.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના મહુવામાં ખરાબ રોડ રસ્તાઓને ધ્યાનમાં લઈને સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. અનેક રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા આજે કોંગ્રેસના કાર્યકરો રસ્તા પર ઉતર્યા અને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ મહુવા તાલુકાના નેસવર જે ચોકડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાની હાલત બગડેલી છે. ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અકસ્માતની શક્યતાઓ પણ વધતી જોવા મળી રહી છે. આ મુદ્દાને લઈને મહુવા તાલુકા કોંગ્રેસ કમિટીના કાર્યકરો આજે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જે કાર્યકરો છે તે લોકોએ નેસવર ચોકડી પર ધરણું બેસીને રામધૂન બોલાવી અને અનોખી રીતે વિરોધ કર્યો હતો. આ કાર્યકરોએ સરકાર અને તંત્ર સામે નારા લગાવ્યા અને વહેલી તકે રોડ રિપેરિંગ શરૂ કરવાની માંગ કરી હતી. સ્થાનિક પોલીસ તંત્ર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સ્થળ પર પહોંચી ગયું હતું. પોલીસે કોંગ્રેસના કાર્યકરોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ અડગ રહ્યા. અંતે પોલીસે કાર્યકરોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. હવે જોવાનું રહેશે કે મહુવાના લોકોની આ જે મુશ્કેલી છે તે બાદ હવે તંત્ર અંતે રસ્તાઓની મરામત માટે ક્યારે જાગે છે.
મહુવા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નેસવડ ગામે Mahuva Savarkundla national highway road જે છેલ્લા પાંચ છ મહિનાથી એકદમ ખરાબ હાલતમાં છે. આમ તો મહુવાના માર્કેટિંગ યાર્ડથી રસ્તો શરૂ જોવો તો બળદગાડાનો કેડો પણ સારો કેવડાવે એવા કેડાની પરિસ્થિતિમાં આજે કોંગ્રેસ દ્વારા એક આંદોલન કરી અને રસ્તા રોકવા માટે રોડ ઉપર આ ઉતરી જાય ત્યારે તંત્રને અમે વિનંતી કરીએ છીએ અને ચેતવણી પણ આપીએ છીએ, જો આ તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે, લોકોના પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. ભૂતકાળમાં પણ મહુવા કોંગ્રેસ દ્વારા મહુવાના બાયલા ધારાસભ્ય મહુવાના બાયલા ધારાસભ્યને ઓફિસમાં તાળા મારવાનો કાર્યક્રમ આપ્યો હતો, પણ જો દિવાળી સુધી કે દિવાળી પછી તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે તો મહુવાના ધારાસભ્યની ઓફિસે જઈ અને બંગડીઓ પહેરાવવાનો પણ કાર્યક્રમ કોંગ્રેસ આપશે. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.
તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો ગુજરાતમાં ઓનલાઈન કામગીરીના વિરોધમાં આશા વર્કરો હડતાલ પર ઉતરેલા છે અને ત્યારે હવે હડતાલમાં જોડાયેલા સિહોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની છ આશા વર્કરોને ફરજ પરથી છૂટા કરી દેવામાં આવતા, જેના વિરોધમાં મહિલા શક્તિ સેનાના ચંદ્રિકાબેન સોલંકીના નેતૃત્વમાં આશા વર્કરોએ જિલ્લા પંચાયત ભવન ખાતે સૂત્રોચ્ચાર કરી અને ધરના કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જિલ્લા પંચાયત ભવન ખાતે આશા વર્કરો આવતા પોલીસે પ્રવેશદ્વાર બંધ કરી દેતા પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું અને આ જે આશા વર્કરો છે તે લોકોએ પ્રવેશદ્વાર કૂદીને પ્રવેશદ્વાર ખોલી નાખી અને જિલ્લા પંચાયતમાં ઘૂસી ગયા હતા. ત્યારે પોલીસ અને આશા વર્કરો વચ્ચે ઘર્ષણ થયું હતું અને ધરના કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નાયબ જિલ્લા આરોગ્ય અધિકારીએ રજૂઆત સાંભળી સમસ્યાનું સમાધાન લાવવાની ખાતરી આપી હતી.
બેન, કઈ કઈ માંગણીને લઈને આજે પ્રદર્શન કરવામાં આવ્યું?
બિલકુલ આ પ્રદર્શન નથી પણ એક આક્રોશ છે, કેમ કે ભારતના બંધારણની અંદર દરેક વ્યક્તિને અધિકાર છે કે તમારું ક્યાંય પણ શોષણ થતું હોય, તમારી પર અન્યાય અત્યાચાર થઈ શકતો હોય તો તમે વિરોધ કરી શકો છો, હડતાલ પણ કરી શકો છો. ત્યારે આશા વર્કર બહેનો કેટલાય સમયથી ન્યાયિક માંગણી સરકાર સામે મૂકી રહી છે અને તેમ છતાં પણ સરકાર કોઈ એમની માંગણી સ્વીકારી પગાર વધારો કરતી નથી. ત્યારે આ બહેનો હડતાલ પર ઉતરી હતી. હડતાલ ઉપર ભૂતકાળમાં પણ નર્સ બહેનો બાવન દિવસ સુધી ઉતર્યા હતા, બેંક કર્મચારીઓ ઉતરે છે, એમપીએચડબલ્યુ ડોક્ટરો પણ હડતાલ કરે છે. તેમ છતાં પણ પેટલાદ તાલુકાના સિહોલ પીએચસી ના એફએચડબલ્યુ નર્સ સ્ટેફીબેન, એમપીએચડબલ્યુ અને મેડિકલ ઓફિસરે મિલીભગત કરી અને આ સિહોલ પીએચસી ની આશા વર્કર બહેનોના રાજીનામાના કાગળોની ધમકીઓ એ લોકોને આપી, સરપંચ અને તલાટીની એમાં સહીઓ પણ કરી છે. ત્યારે અમે સિહોલ પીએચસી ના તમામ સ્ટાફને કહેવા માંગીએ છીએ કે તમે કદાચ ભારતનું બંધારણ નહીં વાંચ્યું હોય, બંધારણ તમે વાંચી લેજો. આવી રીતે મનસ્વી નિર્ણય કરીને ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારવાનો તમને કોઈ હક નથી. આ બહેનો હડતાલ પર ઉતરી છે તો એ બંધારણના હક મુજબ હડતાલ પર ઉતરી છે, ન્યાયિક માંગણીઓ માટે હડતાલ ઉપર ઉતરી છે. એટલે આ જે તાનાશાહી છે એ તાનાશાહી નથી ચલાવી લેવાના. અને ઉગ્ર માંગણી છે કે એફએચડબલ્યુ આ જે સ્ટેફી નર્સ છે સિહોલ પીએચસી ના, એ આશા વર્કર બહેનોને ધમકીઓ આપે છે, એમને હેરાન કરે છે, એમના ઇન્સેન્ટિવ કાપી લે છે, તો આ નર્સ સ્ટેફી બેનની તાત્કાલિક બદલી કરવામાં આવે અને અત્યારે આ નર્સ બેનને અહીંયા જિલ્લા પંચાયતમાં હાજર કરવામાં આવે એવી અમારી માંગણી છે.
તો આગળ શું માંગણી છે?
જ્યાં સુધી સ્ટેફી નર્સને અહીંયા હાજર નહીં કરે, સિહોલ પીએચસી ના સ્ટાફને અહીંયા કલેક્ટર, ડીડીઓ સાહેબ, માન્ય સીડીએચઓ સાહેબ અહીંયા નહીં બોલાવે ત્યાં સુધી અમે અહીંયાથી હટવાના નથી. અને અમારું આ વિરોધ પ્રદર્શન આ તાનાશાહી વિરુદ્ધ, આ હિટલરશાહી વિરુદ્ધ અને મનસ્વી પ્રમાણેના જે નિર્ણયો કરી ગરીબ બહેનોના પેટ ઉપર લાત મારી અને જે નોકરીમાંથી કાઢી મૂકવાના જે લેટરો લખ્યા છે એના વિરુદ્ધ અમે ન્યાય માટે, બંધારણીય હક માટે મજબૂત રીતે અહીંયા ઊભા રહીશું, જ્યાં સુધી એ લોકોને હાજર નહીં કરે ત્યાં સુધી.
હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે સાબરકાંઠાની, તો સાબરકાંઠાના હિંમતનગરમાં તહેવાર પહેલા જીએસટી વિભાગે ફટાકડા વેપારીઓ સામે પ્રાઇસ ચેકિંગ ડ્રાઈવ હાથ ધરી છે. આ ફટાકડાના હોલસેલ અને રિટેલ વેપારીઓના પેકિંગ પરની જે વિગતો છે તેની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. હિંમતનગર શહેરમાં જીએસટીની ટીમો દ્વારા તહેવારની સિઝનને ધ્યાનમાં રાખીને ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. આ ફટાકડાના હોલસેલ અને છૂટક વેપારીઓના દુકાનો તથા ગોડાઉનમાં તપાસ હાથ ધરાઈ છે. જીએસટી ટીમોએ ફટાકડાના પેકિંગ પર છપાયેલી એમઆરપી, કંપનીના નામ, મેન્યુફેક્ચરિંગ વિગત જેવી જે માહિતી છે તેની ચકાસણી કરી છે. સાથે જ હોલસેલ વેપારીઓની ખરીદી અને વેચાણના રેકોર્ડ પણ તપાસવામાં આવ્યા છે. ડ્રાઈવ પૂર્ણ થયા બાદ જીએસટી ટીમો દ્વારા તપાસની સંપૂર્ણ વિગતો જાહેર કરવામાં આવશે અને વિભાગના જણાવ્યા અનુસાર જો કોઈ વેપારી દ્વારા નિયમ ભંગ જોવા મળશે તો તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. તો હવે આ તરફ આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના મોટી પલસાણ ગામના જે સોપદાર ફળિયામાં સ્થાનિક લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાનો એક જીવતો પુરાવો સામે આવ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે લોકો ધસમસતા વહેતા પાણીમાંથી પોતાના રોજિંદા કામ માટે પસાર થઈ રહ્યા છે. આ કરુણ દ્રશ્યો ગામમાં બેઉ દિવસના સાધારણ જીવનને પણ અડચણભર્યું બનાવી રહ્યા છે. આ વિસ્તારમાં આજ સુધી કોઈ કાચા માર્ગ, સારું ડ્રેનેજ કે સુરક્ષિત પુલ જેવી બેઝિક સુવિધાઓ ન હોવાના કારણે લોકોને દૈનિક જીવનમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ દ્રશ્યો પ્રદર્શિત કરે છે કે સ્થાનિક વહીવટી તંત્ર અને ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે તે લોકો દ્વારા પ્રાથમિક વિકાસમાં મૂલ્યવાન પગલાં હજુ લેવાના બાકી છે. સ્થાનિકોમાં આ અંગે લોકોના હિત માટે તરત જ પગલાં ભરવાની માંગ ઉઠી છે અને જેથી આ કઠિન પરિસ્થિતિ દૂર થઈ શકે. તો આ તરફ વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલા જે વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. પાક બગડવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે હવે સહાય માટે રજૂઆત કરવામાં આવી રહી છે.
જણાવી દઈએ કે આ મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગબરુભાઈ કામડિયાએ કૃષિ મંત્રી રાઘવભાઈ પટેલને પત્ર લખી અને તાત્કાલિક સહાયની માંગ કરી છે. તેમણે જણાવ્યું કે આ મહુવા અને જેસર સહિતના વિસ્તારોમાં સતત વરસાદના કારણે મગફળી અને કપાસના પાકને ભારે નુકસાન થયું છે. તેમણે વધુમાં જણાવ્યું કે હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં સાતસોથી નવસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવ મળતા ખેડૂતોને નુકસાન વધ્યું છે અને પાકની નબળી આવક અને નીચા ભાવ બંનેથી ખેડૂતો પર આર્થિક સંકટ તૂટી પડ્યું છે. હવે જોવાનું રહેશે કે રાજ્ય સરકાર મહુવા અને આસપાસના જે વિસ્તારો છે તેના ખેડૂતોને રાહત આપવા માટે કેટલા ત્વરિત પગલાં ભરે છે. તો આ તરફ વાત કરીએ આપણે તો ભારતના યુવા ઓપનિંગ બેટ્સમેન યશસ્વી જયસ્વાલે ક્રિકેટના મેદાન પર ફરી એકવાર પોતાની પ્રતિભાનું પ્રદર્શન કર્યું છે. માત્ર ત્રેવીસ વર્ષની ઉંમરે તેણે સાતમી ટેસ્ટ સદી ફટકારી અને ભારત માટે અલગ અલગ મેદાનોમાં રન બનાવવાની પોતાની ક્ષમતા સાબિત કરી છે. જયસ્વાલને સ્થાન અને પરિસ્થિતિની કોઈ ફરક પડતો નથી. જ્યારે તે ફોર્મમાં હોય છે ત્યારે તે દરેક મેચમાં ટીમ ઇન્ડિયાને મજબૂત કરતો દેખાય છે. આ સફળતા સાથે યશસ્વી ભારતીય બેટ્સમેનોમાં સૌથી વધુ ટેસ્ટ સદીઓ સાથે આ બીજા સ્થાને પહોંચી ગયા છે. યાદીઓનું ટોચ હજુ પણ લિજેન્ડરી તેંડુલકર પાસે છે અને જેમણે અગિયાર ટેસ્ટમાં સદીઓ ફટકારી હતી. જયસ્વાલ સાત સદીઓ સાથે બીજા સ્થાને છે, જ્યારે રવિ શાસ્ત્રી અને દિલીપ વેંગસરકર જે પાંચ પાંચ સદીઓ સાથે ત્રીજા સ્થાને છે. યશસ્વી જયસ્વાલની રમત માત્ર સદી ફટકારવાનું જ નહીં, પરંતુ ટીમ માટે પણ સમયસર રન બનાવવાની અને મેચનો પ્રભાવ વધારવાની છે. તેની સતત સફળતા ભારતીય ક્રિકેટ માટે એક નવી આશા અને પ્રેરણા બની છે, ખાસ કરીને યુવા ખેલાડીઓ માટે. માહિતી અનુસાર આગામી ટેસ્ટ સિરીઝમાં યશસ્વી પર વધારે નજર રહેશે અને તે ભારતમાં ક્રિકેટના નવા યોગદાન માટે તૈયાર છે. દિવાળીની ઉજવણી પહેલા નવસારી શહેરને એક અનોખી ભેટ તરીકે નવસારી મહાનગરપાલિકા દ્વારા સાઉથ ગુજરાતનું પ્રથમ લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ થવાનો છે. આ કાર્યક્રમ શહેરની સાંસ્કૃતિક ઓળખને ઉજાગર કરતો અને નગરજનોને નવી અનુભૂતિ કરાવતો સાબિત થશે. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરીએ જણાવ્યું કે આ શો દ્વારા શહેરના ઇતિહાસ, વારસો અને આધુનિક વિકાસની કહાની પ્રકાશ અને સંગીતના સંગમથી રજૂ થશે. આ પ્રદર્શન લોકોને જ્ઞાન સાથે આનંદ પણ આપશે. નવસારીની સાંસ્કૃતિક ધરોહર, પ્રગતિના પગલાં અને શહેરી ઉત્કર્ષને કલાત્મક રીતે દર્શાવવાનો આ પ્રયાસ શહેર માટે ગૌરવની બાબત બની રહેશે. નગરજનોમાં નવી પહેલ અંગે ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે.
નવસારી મહાનગરપાલિકા આ વખતે નવસારીવાસીઓના લીધે દીપાવલી પહેલાં જે છે લાઇટ એન્ડ સાઉન્ડ શો લઈને આવી રહી છે. અત્યારની તૈયારીઓ જે છે આની છેલ્લા સ્ટેજમાં છે અને લગભગ આવતા બેથી ચાર દિવસમાં કે વધારેથી વધારે એક અઠવાડિયામાં આ લાઇટ એન્ડ સાઉન્ડ શોનું ઇનોગ્રેશન થશે. ઇનિશિયલી જે છે દીપાવલીના તહેવાર સુધી અને ઓક્ટોબર ઓક્ટોબરમાં જે છે શો એકદમ નવસારીવાસીઓ પાસે ફ્રીમાં રાખવામાં આવશે. એના આનો શોની ટાઈમિંગ, શોની ડ્યુરેશન એ પણ બધું જે છે અમારા સોશિયલ મીડિયા અને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે બધા નવસારીવાસીઓને આપવામાં આવશે અને ખૂબ જ સારો અને એક જે છે જબરજસ્ત આનો કહી શકીએ છીએ કે અભિગમ શહેરવાસીઓ માટે જે છે ખુલ્લો મૂકવામાં આવે.
તો આ તરફ વાત કરીએ હવે આપણે વલસાડની, તો વલસાડ તાલુકાના મગોદ ડુંગરી ગામ ખાતે રૂપિયા પંદર કરોડના ખર્ચે બનેલા પ્રોટેક્શન વોલના ભવ્ય ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહી અને સીમાની ખાતમુહૂર્ત વિધિના ઉદ્ઘાટન કર્યું હતું અને ગામના લોકોને યોજનાની મહત્વતા વિશે પણ માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગામના દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં બાંધકામ દ્વારા પૂરથી સુરક્ષા પૂરી પાડવાઈ છે અને આ ખાતમુહૂર્તની મંત્રોચ્ચાર વિધિથી પ્રારંભ કરાયો અને અધિકારીઓ, ગામના લોકો તેમજ ટેકનિકલ ટીમના સભ્યોએ ભાગ લીધો હતો. આ પ્રોટેક્શન વોલ લગભગ દોઢ કિલોમીટર લંબાઈમાં બનાવાશે અને ભવિષ્યમાં પણ ગામના ખેતી અને રહેણાંક ક્ષેત્રને પૂરથી બચાવાશે. પ્રોજેક્ટ માટે તંત્ર દ્વારા પર્યાવરણ અને મજબૂત માળખાના માપદંડો અનુસાર કામગીરી થવાની માહિતી આપવામાં આવી છે. ગામના લોકોમાં આ યોજના અંગે ઉત્સાહ જોવા મળ્યો અને સમૃદ્ધ અને સુરક્ષા માટે આ પ્રોજેક્ટને મહત્વ ગણાવ્યું છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે અમીરગઢની, તો કરવા ચોથનો પર્વ હિન્દુ ધર્મમાં મહિલાઓ ઉત્સાહપૂર્વક ઉજવે છે અને આ દિવસે સુહાગન મહિલાઓ અખંડ સૌભાગ્યવતી રહેવા માટે નિર્જલા ઉપવાસ કરે છે અને કરવા માતાની પૂજા અર્ચના કરે છે. કહેવામાં આવે છે કે આ સતયુગ સતયુગમાં પાર્વતીજીએ શિવજી માટે જ્યારે માતા સીતાએ રામ માટે ઉપવાસ કર્યો હતો તે પરંપરાગત આ પર્વને મહિલાઓ ધામધૂમથી ઉજવે છે. અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અહીં મહિલાઓ વહેલી સવારથી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે સવારથી સજી ધજી અને શુભ મુહૂર્ત મુજબ માતાજીની પૂજા અર્ચના કરી અને તે બાદ સાંજે ચંદ્ર ઉદય પછી મહિલાઓ ચંદ્ર ભગવાનની પૂજા કરી અને પોતાના પતિની પૂજા કરી અને જળ ગ્રહણ કરી ઉપવાસને પૂર્ણ કરે છે.
चौथ माता की जय। आज करवा चौथ का व्रत है, बारह महीने में एक बार आता है। हम सब सुहागिन औरतें हैं, सब व्रत करती है और पति के लिए लंबी उम्र की कामना करते हैं और पूरे दिन भूखी रहते हैं। कोई चाय पानी पी के करता है, कोई निंगोट करते हैं, लेकिन व्रत करते हैं। रात को चांद बाबा को अर्घ दे के हम सब खाना खाते हैं और व्रत को छोड़ते हैं।
બોલો चौथ माता की जय।
નું વ્રત છે અને બધી લેડીસો બહુ ધામધૂમથી આ ઉજવે છે અને કેટલા દિવસથી આની રાહ જોતા હોય છે. બહુ લેડીસો તો પોતાના માટે નવી નવી ખરીદી પણ કરે છે અને આ એવું નથી કે પતિના ખાલી લંબી ઉંમર માટે પણ કરે છે અને સ્વાસ્થ્ય પણ એનું સારું રહે એના માટે પણ કરે છે. બધા બહુ હર્ષોલ્લાસથી કરે છે અને બહુ મજા આવે છે.
તો આ તરફ વાત કરીએ હવે આપણે વલસાડની, તો વલસાડ તાલુકામાં ગુરુવારના રોજ સ્થાનિકોએ નકલી મધ વેચવા આવેલા કેટલાક ઇસમોને પકડ્યા હતા. જ્યારે વલસાડના વિવિધ વિસ્તારોમાં મધ વેચવાનું આયોજન થયું ત્યારે સ્થાનિકોએ તેની તપાસ અને ક્વોલિટી ચેક કરી. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે વેચવામાં આવતો જે મધ છે તે નકલી હતો. લોકોએ તેમની પોલ ખોલી પાડતા વેચનારોએ ઘટના સ્થળેથી ભાગવાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ત્યારે કોઈ પણ ખોરાક કે મદ્ય ખરીદતી વખતે લેબલ ચેક કરો અને પ્રમાણિત દુકાનેથી જ ખરીદો. જો નકલી કે શંકાસ્પદ ઉત્પાદન મળે તો પોલીસ અથવા ફૂડ સેફ્ટી ઓફિસરને જાણ કરો. વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઓરવાડ સારન રોડ પર સ્વચ્છતા અને સ્વાસ્થ્યની ગંભીર સમસ્યા સર્જાઈ છે. સન સિટી નજીક ડ્રેનેજનું ગંદુ પાણી જે છે તે સતત રસ્તા પર વહેતા રહેતા આસપાસ દુર્ગંધ અને ગંદકીનું વાતાવરણ છવાઈ ગયું છે. નાગરિકો વારંવાર રજૂઆતો કર્યા છતાં પણ તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં નથી આવતા. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું છે કે ખુલ્લેઆમ છૂટતું ગંદુ પાણી મચ્છર અને જીવાતોના પ્રજનનનું કેન્દ્ર બની રહ્યું છે, જેના કારણે રોગચાળાની ભીતિ પણ ઊભી થઈ છે. સ્કૂલ જતા બાળકો અને વાહન ચાલકોને પણ અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નાગરિકોએ પાલિકા અને સ્વચ્છતા વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરીને ડ્રેનેજ સિસ્ટમ સુધારવાની માંગ કરી છે અને જેથી વિસ્તાર ફરી સ્વચ્છ અને આરોગ્યદાયક બને. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરી ગામથી ફાણસા રોડ પર છેલ્લા ઘણા દિવસોથી ઢોરોનો અડીંગાને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. સવારે અને સાંજના સમયગાળામાં ઢોરોના ઝુંડ રસ્તા પર ફેલાઈ જતા વાહન ચાલકોને ધીમા પડવા કે અટકવાનો વારો આવે છે. અચાનક ઢોર રોડ પર આવી જતા અકસ્માતની શક્યતા વધી ગઈ છે. સ્થાનિક રહેવાસીઓએ પાલિકા અને પોલીસને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે શાળા જતા વિદ્યાર્થીઓ અને કામ પર જતા લોકો રોજ આ મુશ્કેલીનો સામનો કરે છે. ત્યારે જનતાને સલાહ છે કે આવા વિસ્તારોમાંથી પસાર થતી વખતે સાવચેતી રાખે, વાહન ધીમું ચલાવે અને ઢોર સામે અચાનક હોર્ન કે બ્રેકનો ઉપયોગ ટાળે. સ્થાનિક તંત્રે પણ રસ્તા પર ઢોરોનો અડીંગો અટકાવવા તાત્કાલિક પગલાં લે તેવી માંગણી ઉઠી છે.
તો આ તરફ વાત કરીએ આપણે નવસારીની, તો નવસારી જિલ્લાના વાંસદા અને ખેરગામ પોલીસ સ્ટેશન દ્વારા કબજે કરાયેલા પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. આ અધિકારીઓની હાજરીમાં અને સંપૂર્ણ વિડીયોગ્રાફી સાથે વાંસદા વડલી ખાતે આ નાશ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન વાંસદા પોલીસ સ્ટેશને કુલ એકસો પંચોતેર તથા પચાસ પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા. બંને સ્ટેશનોમાંથી મળી કુલ તેતાલીસ હજાર પાંચસો બાવીસ બાટલીઓ ભારતીય બનાવટની વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત એક કરોડ એક લાખ પિસ્તાલીસ હજાર ને ઓગણચાલીસ રૂપિયા છે. ત્યારે આ પોલીસ અધિક્ષકની માર્ગદર્શન હેઠળ સુનિયોજિત રીતે આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. સ્થળ પર તાલુકા પોલીસ અધિકારીઓ, એક્સાઇઝ વિભાગના પ્રતિનિધિઓ તથા સાક્ષીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પગલું દારૂ વિરુદ્ધની કડક કામગીરી અને નશામુક્ત સમાજ તરફ પોલીસના સંકલ્પનું પ્રતીક બની રહ્યું છે. તો આ તરફ વાત કરીએ આપણે પાલનપુરની, તો ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા મા અંબાના દર્શન કરી અને પાલનપુર પહોંચ્યા હતા, જ્યાં બાઇક રેલી સાથે ચડોતર ખાતે તેમનો ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ફૂલોથી નહીં પરંતુ પુસ્તક આપી તેમનું સન્માન કરવામાં આવ્યું છે. આ ગુજરાતના નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ ગુજરાતનો પ્રવાસ બનાસકાંઠાથી શરૂ કર્યો છે, ત્યારે મા અંબાના દર્શન કરી અને દાંતા ખાતે સન્માન કાર્યક્રમ યોજાયા બાદ પાલનપુર બનાસ ડેરી ખાતે તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ નવા માર્કેટિંગ યાર્ડ ખાતેથી બાઇક રેલી સાથે ચડોતર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું ફૂલોથી નહીં પરંતુ પુસ્તકોથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માને પુસ્તકો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું, જે પુસ્તકો ગરીબ કલ્યાણ ગરીબ બાળકોને અભ્યાસ માટે વાપરવામાં આવશે.
ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ અને આપણા જ બનાસની ધરતીના પનોતા પુત્ર એવા પરમાદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે મા અંબાના આશીર્વાદ લઈ અને પાલનપુરના ચડોતર મુકામે પાલનપુર શહેરમાં ભવ્ય રેલી સ્વરૂપે ભવ્ય સ્વાગત સ્વીકારી અને ચડોતર મુકામે આજે બનાસકાંઠા જિલ્લાના હજારો કાર્યકર્તાઓને સંબોધ્યા હતા અને એમનું સ્વાગત સન્માન સ્વીકાર્યું.
ખાસ કરીને
વિશેષતા એમને પોતે એક એવી એવું આવાહન કર્યું છે કે મારું સ્વાગત હંમેશા પુસ્તકોથી અથવા તો ચોપડાઓથી કરો, કે જેથી આ પુસ્તકો વિદ્યાર્થીઓને કામમાં આવે, વાંચનમાં કામમાં આવે, લાઇબ્રેરીમાં કામમાં આવે, બાળકોને ચોપડાઓ એમના ભણતરમાં કામમાં આવે. આવો એક ઉદ્દેશ સાથે એમને એમનું સ્વાગત સ્વીકાર્યું.
તો આ તરફ વાત કરીએ આપણે તો રાષ્ટ્રપતિ સાસણગીરની મુલાકાતે આવશે અને આવ્યા છે. સાસણગીરમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને આવકારવા માટે બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે સોમનાથથી સાસણ હવાઈ માર્ગે આવશે અને સિંહ સદન ખાતે ટૂંકું રોકાણ કરી સાસણ અભયારણ્યની મુલાકાત લીધી. ત્યારે આ રાષ્ટ્રપતિના આગમનને લઈને અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. આવતીકાલે બપોર બાદ રાબેતા મુજબ પ્રવાસીઓ માટે અભયારણ્ય ફરી શરૂ કરાશે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.